રાજ્યભરમાં હાલ ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ એટલે કે SIRની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં બીએલઓ તરીકે મોટી સંખ્યામાં શિક્ષકોને પણ જોડવામાં આવ્યા છે. ત્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા માંગ કરવામાં આવી છે કે સરકારનો સ્પષ્ટ પરિપત્ર છે કે કામગીરીમાં તમામ કેડરને કામની સમાન વહેંચણી થવી જોઈએ. સાથે જ તેમનું કહેવું છે કે આ કામગીરીમાં ખાસ કરીને મહિલાઓને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. બીએલઓના સંપર્ક નંબરો જાહેર થતાં મહિલા કર્મચારીઓને અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી છે.
સંજયભાઈ હુંબલ, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, જિલ્લો રાજકોટ. આજે જે SIRની કામગીરી છે, આટલી મોટી કામગીરી છે, એમાં વધારે પડતા બીએલઓ તરીકે શિક્ષક મિત્રોના જે હુકમ છે, અમારી મુખ્ય માંગણી એ છે કે સરકારશ્રીનો પરિપત્ર છે કે તમામ કેડરની સમાન વહેંચણી કરવી, ત્યારે બધી કેડરોનો આ બીએલઓને હુકમ તરીકે ઉપયોગ થાય એ અમારી મુખ્ય માંગણી છે. મહિલાઓને અત્યારે ખૂબ જ તકલીફ પડી રહી છે, ખાસ કરીને જ્યારે સવારથી લઈ અને શિયાળાનો સમય છે, મોડી સાંજનો ટાઈમ થઈ જાય ત્યારે અંધારું થઈ જતું હોય, ત્યારે પણ ફિલ્ડની અંદર જ્યારે કામગીરી કરવી પડતી હોય છે મોડી સાંજ સુધી, ત્યારે મહિલાઓને ખૂબ મુશ્કેલી પડે છે. અને ખાસ કરીને કામગીરી કર્યા પછી પણ ઓનલાઈન કામગીરી કરવા માટેનું જે ભારણ છે તે ખૂબ જ મહિલાઓ માટે મુશ્કેલરૂપ છે. તેમના જે ફોર્મ ઉપર મોબાઈલ નંબર લખવામાં આવે છે તેના દ્વારા અમુક તત્વો દ્વારા પજવણી થતી હોય છે રાત્રિના સમયે. આવી પણ સમસ્યાઓ ઘણી બધી આવી રહી છે.